તમારું અલાઇનમેન્ટ બોડીનું કેવું છે એ ચેક કરવાનો તમને આઈડિયા જ નથી. આપણે કોઈ પણ ગાડી લઈએ છીએ તો દર વર્ષે ગાડીને અલાઇનમેન્ટ કરવા મોકલીએ છીએ. આપણે જન્મ્યા ત્યારનું અલાઇનમેન્ટ ને 30 વર્ષે અલાઇનમેન્ટ સેમ હોય છે? નથી. 40 વર્ષે સેમ છે? નથી. 50 વર્ષે, કારણ કે તમારું જેમ જેમ ઉંમર થશે એમ સ્નાયુઓ ઘટી જાય, એને કહેવાય એટ્રોફી. એટલે થિયરી એવી છે કે 40 વર્ષ સુધી સ્નાયુઓ બને એને હાઇપરટ્રોફી કહેવાય અને 40 વર્ષ પછી સ્નાયુઓ ખવાય.
ખવાય.
એટલે બધા એવું કે ને બા દાદા થઈ ગયા, ઉંમર વાળા થઈ ગયા, હા, તો કરચલીઓ પડી ગઈ.
નબળાઈ આવી ગઈ, હા.
કરચલીઓ સ્કિનમાં નથી, કરચલીઓ સ્નાયુ ખવાઈ ગયા એની છે.
ઓકે, તો એના કરેક્શન માટે શું કરવાનું?
બરાબર? એક્ઝેક્ટલી, તો એના માટે રાઈટ એક્સરસાઇઝ કરવી પડે.
હા હા
સમજો તમે કે ઘણા, આ તો બહુ કોમન કન્સેપ્ટ છે, એટલે ઘરે ઘરે એ ખબર નથી કે હું આજે બોલીશ તો કઈ મારા મોઢાના સ્નાયુ થોડા મજબૂત થાય છે. એમ ઘરે ગૃહિણીઓને કે જે હાઉસવાઈફને એવું લાગે કે હું તો કપડાં ધોઉં છું, રોજ કસરત કરું છું, તો કપડાં ધોવા એ એક્ટિવિટી છે, કસરત નથી.